ગુજરાતના Kutch જિલ્લાના ભુજ શહેરમાં સ્થાપિત ભારતની સૌથી મોટી અવકાશ વેધશાળાએ તેના પ્રથમ ત્રીસ દિવસમાં જ નોંધપાત્ર સફળતા હાંસલ કરી છે. પચ્ચીસ ડિસેમ્બર બે હજાર ચોવીસના રોજ ગુડ ગવર્નન્સ ડે નિમિત્તે ખુલ્લી મુકાયેલી આ વેધશાળાએ માત્ર એક મહિનામાં એક હજાર પાંચસોથી વધુ મુલાકાતીઓને આકર્ષ્યા છે. રિજિયોનલ સાયન્સ સેન્ટર ખાતે સ્થાપિત આ અત્યાધુનિક વેધશાળા ચોવીસ ઇંચના શક્તિશાળી ટેલિસ્કોપથી સજ્જ છે, જે મુલાકાતીઓને નિહારિકાઓ, ગ્રહો અને દૂરના તારામંડળોનું અવલોકન કરવાની અનોખી તક પૂરી પાડે છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના માર્ગદર્શન અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં વિકસિત આ કેન્દ્ર અવકાશ વિજ્ઞાન ક્ષેત્રે શિક્ષણ અને સંશોધનને પ્રોત્સાહન આપવામાં મહત્વની ભૂમિકા ભજવી રહ્યું છે. ભુજિયા ડુંગરની ટોચ પર દસ એકરમાં વિસ્તરેલા આ કેન્દ્રમાં marine navigation simulator, submarine simulator અને ત્રણ ડી મૂવીઝ જેવા આકર્ષણો ઉપરાંત છ થીમેટિક ગેલેરી પણ છે. વિદ્યાર્થીઓ માટે વીસ રૂપિયા અને અન્ય મુલાકાતીઓ માટે રૂ. ત્રીસની પ્રવેશ ફી સાથે સાંજે છ થી નવ વાગ્યા સુધી ખુલ્લી રહેતી આ વેધશાળા શૈક્ષણિક કાર્યક્રમો અને ઇન્ટરેક્ટિવ સત્રો યોજે છે. વિશેષ મહત્વની બાબત એ છે કે આ વિસ્તારમાં પ્રકાશ પ્રદૂષણનું સ્તર નીચું હોવાથી અહીં સ્થાપિત ડોલકિરકહમ ટેલિસ્કોપ એસ્ટ્રોટુરિઝમ અને એસ્ટ્રોફોટોગ્રાફી માટે આદર્શ વાતાવરણ પૂરું પાડે છે. ની આ પહેલ વિજ્ઞાન શિક્ષણને રસપ્રદ અને સુલભ બનાવવાની દિશામાં એક મહત્વપૂર્ણ કદમ છે.